અમરેલીના લીલિયાથી પહેલાં જ પ્રયત્ને પીસીઓડીમાં એક હજાર ચારસો ને ચાર રિપોર્ટ. મિત્રો, પીસીઓડી એટલે કે પોલિસિસ્ટિક ઓવરી ડિઝીઝમાં ઈંડાની ક્વોલિટી અને સંખ્યા અને ગુણવત્તા ખરાબ હોય છે. આવા પેશન્ટમાં બાળક બનાવી ત્યારબાદ એને થીજવી એટલે કે ફ્રીઝિંગ કરી અને પછી એને થોઈંગ એટલે કે ગરમ કરી અને સારા બાળકોની પસંદગી કરી અને કુદરતી એટલે કે નેચરલ સાયકલમાં સરસ ગર્ભાશયનું પડ, ગર્ભાશયની ગાદી, એન્ડોમેટ્રિયમ સરસ બને ત્યારે આપણે બાળક મૂકતા હોઈએ છીએ. અને આવા અદ્ભુત રિપોર્ટ, આજનો જ તાજો જ રિપોર્ટ નવ જાન્યુઆરીનો આપ જોઈ રહ્યા છો, એક હજાર ચારસો ને ચાર, અમરેલીથી, લીલિયાથી. મિત્રો, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ ટ્યુબ બેબી હોસ્પિટલ અને ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડાની ફર્ટિલિટી હોસ્પિટલ, ભાવનગર, ગુજરાત ખાતે આવું પારદર્શક, પ્રમાણિક, નીતિમત્તાવાળું, શ્રદ્ધા અને વિશ્વાસથી કરેલું કામ અને હાઈએસ્ટ ટેકનોલોજી એટલે કે વિજ્ઞાનની સહાયતાથી ખૂબ જ અનુભવી ડૉક્ટર અલ્પા ચાવડા અને ડૉક્ટર ગૌરવ ચાવડા અને અદ્યતન ટેકનોલોજી લેટેસ્ટ. અત્યારે અમારી પાસે ઇક્સીનું ઓએમ મશીન, આરઆઈનું ICSI machine, triple gas, tri gas, C O two incubator, laminar flow અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા પ્રમાણિત લેવલ ટુ લેબ સાથે ડૉક્ટરનો અનુભવ અને ડૉક્ટર અલ્પા ચાવડા ખુદ પોતે embryologist in house twenty four hours સાથે ગેરેન્ટેડ લોએસ્ટ ચાર્જ બત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં આખી દુનિયાના, વિશ્વના, સમગ્ર સૃષ્ટિના અને ભારત દેશ અને એમાં પણ ગુજરાત રાજ્ય અને એમાં અમરેલી જિલ્લાના લીલિયા ગામના આ પેશન્ટને લોએસ્ટ ગેરેન્ટેડ ચાર્જ એટલે કે ગેરેન્ટેડ લોએસ્ટ ચાર્જ બત્રીસ હજાર નવસો નવ્વાણુંમાં પહેલાં જ પ્રયત્ને બાળક રહેલ છે. તો આ દંપતીને અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ઉપરાંત આપને પણ આવી તકલીફ હોય, આપના ઘરમાં, આપના ફેમિલીમાં, સગામાં, આપના મિત્ર વર્તુળમાં, આપની ઓફિસમાં, ધંધામાં કે આપના વિસ્તારમાં કે સિટી ગામમાં કોઈને પણ તકલીફ હોય તો એક આ ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને test tube baby hospital, doctor Alpa Gaurav ચાવડાની fertility hospital, Bhavnagar, Gujarat. અને મોબાઈલ નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ.